પણ હતું એ બધું હારી ગયો, અને હું તો ખજાનો ખજાનો બેઠો ખોય, પણ આ તો કામણ કામણ ગારું કો, એ આ તો પાદર તમાણું પોરહા, પણ આ તો કામણ એ કામણ ગારું કોઈ, આ તો પાદર તમાણું પોરહા. આ જીવન નથી એ જંજાલ જીવન છે જીવવા જેવું રે. જીવન નથી જંજાળ જીવન છે જીવવા દેવું. પણ આ મારા બેટા મીંદડા આડા ઉતરતા બંધ થાય તઈ જીવવું ને. માન મેળ આવ્યો હોય તો અપશુકન કરે આવીને પાછા. એટલે આપણે પાછા બે વર્ષ એમાં જ ઓછા કરવાના અર્ધું કાકા. અને પાછા એને શરમ ન હોય. કનૈયાએ શીખવાડ્યું છે ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય, જેની અમીરાત મોટી હોય, જેનું કાળજું સપનનું હોય ને, ત્યાં ભાઈ બંધાઈ કરજો, રાકા ભેળા કોઈ દી બેહતા નહીં યાર. અને એટલા માટે પોતાના પિતાંબરનું ભાન ભૂલી અને હોનાની નગરીમાં રહેવા વાળો કનૈયો ક્યાં ઓલો ગરીબ બ્રાહ્મણ અને ક્યાં હોનાની નગરીનો કનૈયો દ્વારકાધીશ સાહેબ શું ન કરી શકે? પોતાના પિતાંબરનું ભાન ભૂલી અને બથ ભરી લીધું એટલું નહીં, આને ભાઈ બંધાઈ કહેવાય. એ કૃષ્ણએ શીખવાડ્યું છે મને તમને, આને ભાઈ બંધાઈ કહેવાય. બથ ભરી લીધી, એની ગરીબાઈ જોઈને આંખમાંથી આહુડાની કનૈયાને ધારું થવા માંડી હતી. ગઈ બાપ સુદામા માગી લે જો, હું કાળિયો ઠાકર ઓળખોળ છું બાપ. તમે નક્કી કરી લેજો, માધવ નામ હતો ને તો તરવારું ગાળા છડી હતી, મ્યાન થઈ ગઈ, આ તો મારો દ્વારકા વાળો છે, આને લૂંટવાનો ન હોય. એ જગ્યાએ મોન્ટુડો સિન્ટુડો હતો ધબેડી નો નાખત. એ તો માધવ એટલે જીવી ગયો. એ વખતે કીધું કે મોન્ટુ ઉતારી દે બેટા, મોન્ટુ ઉતારી દે. મોન્ટુ મૂકે એમ માનો તમે? મોન્ટુ ના એક ઝાટકે ત્રણ કટકા થઈ જાય, એમાં બીજી વાત ન હોય યાર. નામ હતું માધવ. આ પહેરવામાં મર્યાદા પેલા હોવી જોઈએ સાહેબ. બાપ ને દીકરી બાજુ બાજુમાં બેઠા હોય ને તો દીકરીને એટલું ભાન હોવું જોઈએ કે મારા વી વર્ષ થઈ ગયા છે, મારાથી ન પહેરવાનું લુગડું ન પહેરાય, મારો બાપ હારે છે, મારો ભાઈ હારે છે. આ મર્યાદા વહી ગઈ છે ને ત્યાં આપણે થાપ ખાઈ ગયા છે. અને આપણે એવું સમજીએ છીએ કે આપણે સુધરેલા છે એમ. તમે જોજો કેપરી બરમુડા આ ઓલા શોર્ટ્સ ને બધા પહેર્યા હોય ને એ એના મનમાં બહુ એજ્યુકેટેડ માને છે. અને આપણે આવા આખા લુગડા પહેરીને જાવ ને એટલે આપણને ગામડાના બુદ્ધું સમજે છે. પણ એને ખબર નથી કે what are do this is a five minute it not possible. અમને બધી ખબર પડે છે ભાઈ, આ અમે કાંઈ અંગૂઠા સાપ નથી, પણ અમને કુળ રીત જાતિ કરી અને ખડજો હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા અને ભવાને ભોઠપ થાય. બાપ કરોડો મળી જાય તો અમારી આબરૂથી વધારે અમારે રૂપિયા ન હોય બાપ, અમારે આબરૂથી આ કપાઈ જાય ને હાથ તો માણસ જીવી લે છે, પગ કપાઈ જાય તો માણસ જીવી લે, અને માથું કપાઈ જાય તો આપણે સાંભળ્યું છે બબે કિલોમીટર બબે ગાવ સુધી મોખડાજી ગોહિલ જેવાના ધડ લડ્યા છે. આ તમે મેં બધા સાંભળેલી વાત છે. પણ આ નાક કપાઈ જાય ને પછી જીવતરની હાંગા સાહેબ, મજા બગડી જાય છે. આખા શરીરમાં નાકની કિંમત બહુ જાજી છે, નક્કી કરી લેજો. હું કાયમ કહું છું,
અને દુશ્મન આઉટ કહેવાય. એક નાની એવી ગ્રામ પંચાયતની ચૂંટણી આવે અને ભાઈના ફળિયામાં દિવાલના પાયા ખોદાઈ જાય છે. શું જીવો છો ભલા માણો તમે? અને હવે તો રાજપૂતોને એક થવાનો જમાનો આવી ગયો. હવે આ ત્રણ ટકાના ખીસડ ખાયા આમાં આમ ડાસ્યું કરે છે. તમે જોવો તો ખરા, જેને ઓકાતની ખબર નથી ઈ આમાં ઊભા છે. અરે સાહેબ, તમારી ત્રેવડ નથી, તમને તમારી પેઢીઓના નામ નથી આવડતા અને તમે એમ મૂછની માથે તાવ દઈને કહો છો કે અમે તમને જોઈ લેવાના. એટલે હું કાયમ બધા પ્રોગ્રામમાં કહું છું કે હવે લેટકો કરી દો, જાતું કરી દો, અંદરો અંદરની ગાંઠું છોડી દો. અરે ભાઈ, ભાઈનો તુકારો ખાતા શીખી જાય તો કોઈના બાપની ત્રેવડ નથી ખામું મીઠ માંડી શકે. આટલું બની જાય. અને હું કાયમ આ ખુલાસા સાથે વાત કરું છું, આપણને આપણો ભાઈ તુકારો આપે તો આપણને નથી ગમતું વિજયભાઈ, કે તે મને તુકારો દીધો, તે મને ગાળ દીધી, આપણે બાધી પડી છે. પોલીસ સ્ટેશનમાં નૈનામાના ત્રણ ટકાના હવાલદાર આપણને ગાળું બોલે એ આપણાથી સહન થાય છે. સાહેબ, એનો તુકારો ખાવો એથી તો ભાઈનો સહન કરી લેજો. આ કાયમની માટે હું બોલું છું. એ રાંકાની સામું કાંગારેલ કરતા રૂડા ન લાગી ભાઈ. એથી ઘરે ને ઘરે જે થતું હોય મટાડી દેવું, જે થતું હોય ગાહડી છોડી નાખવી. નકરી મહેનતે કાંઈ નથી થતું. કેટલાય અમદાવાદથી દ્વારકા સુધીના રોડ કરી કરીને મરી ગયા યાર. એમ નથી સફળતા મળતી. સફળતા તો ચેતના મા બાપની ભેળી હોય ને. એટલે તમે બાર ધામની, ચાર ધામની કે કોઈ પણ જગ્યાએ જાત્રાએ જાઓ કે ન જાઓ, ભગવાન દ્વારકા વાળો માની લેશે. પણ ઘરેથી નીકળો ત્યારે આપણા બાપના, આપણી જગદંબા જેવી માના પગે પડી નીકળજો. દુનિયાની કોઈ તાકાત અમરીશભાઈ તમને પાછા નહીં પાડી શકે. હગા છે એ કોઈ દી વાલા નથી ને વાલા છે એ તમારા હગા નથી યાર. ભાવનગરના નાજીર લખે છે કે એટલો બધો મજબૂર ન કરો મને કે હું તમારા વિશ્વાસમાં આવી જાઉં. એટલો બધો મજબૂર ન કરો કે હું તમારા વિશ્વાસમાં આવી જાઉં. અમને અમારાના અનુભવ છે, તમને તમારા એક દી દગો દેશે યાર. વડીલ, તમારી ઓવર એક્ટિંગ આપણને ગમતી નથી યાર. હું જે વાતો કરું છું વટથી કરું છું અને ડાયરા વટથી કરું છું યાર.
હું બધા જ્ઞાતિને ભેળા લઈને આવ્યો છું. પ્રોગ્રામ ચાહે કોઈ ન હોય, મરદનો દીકરો હોય, પછી ઝૂંપડામાં રહેતો, એની વાતો મેં અહીંથી કરી છે. ખરીદ શકતે તો હમ ભી ખરીદ લેતે હમારી જિંદગી દેકર. કુછ લોગ એસે કિંમત છે નહીં, કિસ્મત થી મળે. પૈસાનો પ્રેમ નથી કર્યો યાર, પૈસા તો તમારા આશીર્વાદ છે મારી.
અને એક ત્રીજો જેને હૈયામાં વેરનો દાવાનળ ખટકતો હોય એને નીંદર ન આવે. હવે મારો નગા લાખાનો ઠાકર કેદી ભેળો હાલે? બાપુ, હવે તો મૌનમાં મજા ને. હવે તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન.
અને
આજકાલ કૂતરા ઘણા ભહે છે યાર, પણ એને ખબર નથી કે આ બે ડગલા પાછા લીધા ને એ ડણક કેમ મારવી એના માટે લીધા છે. નહીં તો હવે સમય ટાણું જવાબ આપે. હું તો શું બોલી શકું યાર, ચીઠીનો ચાકર છું.
મારો કહેવાનો મતલબ, મારો કહેવાનો ભાવાર્થ, જ્યાં જ્યાં આસુરી તત્વો એ માજા મેલી ને ત્યાં સિકોતર હોય તોય ભલે, ભગવતી જોધ હોય તોય ભલે, ભગવતી વી ભુજાળી વિહેત હોય તોય ભલે, આ બે ડગલા માતાજી આગળ હાલી છે. લોહીના ઉમળકા નીકળતા હોય, વતન માટે કરી જવું છે, સમાજ માટે મરી પીટવું છે, માતૃભૂમિ માટે મરી જવું છે, એની જગતમાં વાતો થાય યાર. હમણાં અહીંથી મારી ક્યારની નજર હતી ઓલી બાજુ અમુક જુવાનડા આમ પરોથી આમ કૂદકા મારતો હું રાજી થયો યાર. યુવાન આવો જ હોવો જોઈએ. લાળું પડતી હોય ડગુ ડગુ ડગુ, ઈ થોડા ભારતનું ભાવિ થઈ શકે યાર. ઉલાળા મારતા હોય અંદરથી જેના હૈયામાં. હું ઘણી વાર કહું, બ્લડ ડોનેશન કેમ્પમાં તમે જાઓ, આ કોઈ ચડાવી દેવાની વાત નથી. કોઈ મારું ગીત, કોઈ મારી વાત ક્યાંય અંદરો અંદર બાંધી લેવાની છે જ નહીં. ધર્મ માટે જરૂર પડે, માદરે વતન માટે જરૂર પડે તો માથું આપી દેવાની એ વાત છે. સાહેબ, પંજાબની ધરતીમાં ચીડિયો સે મેં બાટ લડાવા, ગિદ્દડ નું મેં શેર બનાવા, સવા લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા. ધર્મ માટે પોતાના બે દીકરાને દિવાલમાં ચણી દીધા અને ઔરંગઝેબની સલ્તનત સામે કીધું તું કે અમારા બાપે શીખવાડ્યું છે કે વતન માટે, ધર્મ માટે એકવાર નહીં હજારો વાર મરવાની અમારી તૈયારી છે. આ વાત કરી છે આમાં. એટલે ઉંબળકા આવે ને એની મજા આવે યાર. અમુક તો ડાયરામાં આવ્યો એમ થાય કે ખરખરો કરવા આવ્યા, એવા નિમાણા મોઢા કરીને બેઠા હોય. હા, તારી ભલી થાય તારી હો. હમણાં મારી બેહણી રે. એટલે આયા પરો વાળો ડાયરો છે, પરો હોવો જોઈએ. એવી પરોની વાતો આપણે નકરી ખાલી અટાણે જે ન બનવાના બનાવ બનતા છે. હું એમ કહું છું કે આવી વાતો જો દીકરીઓ સાંભળે ને તો કોઈના બાપની તેવડ નથી કે રાતે બાર વાગે કોઈ દીકરીને સામે આંગળી કરી શકે, સામું જોઈ શકે. કારણ કે આપણે સાંભળવામાં બધું ભૂલી ગયા. આપણે મુની બદનામું ડાર્લિંગ તેરે લીએ અને આવું બધું સાંભળવા માંડ્યા. આપણે શિવાજીના હાલના ભૂલી ગયા, આપણે રાહડા ભૂલી ગયા, આપણે આવી વાતો ભૂલી ગયા.
અટાણે તો સાલું ભાઈ કેવા થઈ ગયા, માંગ્યું હોન્ડા નો આપે ને. આ બધાની વાત નથી કરતો, આવા સમાજમાં ઘણા બનાવ છે. તમારે હોન્ડા જોતું હોય ઈ પાછું એનું સીડી હોન્ડા, ઈ આદમ વખતનું, અને ઈ પાછા બાના કાઢે મારે રિંગ મરડાઈ ગઈ છે. તારી ભલી થાય, તારી રીંગું કાયમ મરડાઈ ગયેલી જ છે યાર. કોઈ દી હારા કામમાં કાયમ નથી આવ્યા તમે, તમારું હોન્ડા કાયમ નો આવે. આપણે કુટુંબ કુટુંબ કરીએ ને, આપણો દીકરો વીસ વર્ષનો થાય ને પરણાવવાનું ટાણું આવે ને, તેથી જ કુટુંબને રિહાવાનું ટાણું આવે, તેથી ત્રાહું મરડીને ઉભા હોય, અમારે જાનમાં નથી આવું, લે આલે આવો તો વધારે સારું, બાકી આ પણવા નીકળ્યો. હજી હમણાં મેં તમને કીધું જ્ઞાતિવાદ મેલી દો, બધા એક થઈ જાવ, હિન્દુ બની જાવ. તા કે વાણિયા નહીં, આ સતવારા. લે અલ્યા શું કામ ઉભો કરો છો જ્ઞાતિવાદ? તમારી હારું વાતું મારે ક્યાંક બીજા ડાયરામ કરવી છે, કોણ મને રોકવા આવે જોઈ જોઈ લઉં. હજી અટાણે બોલ્યો છું એક થવાનું, તા તો આઈ નહીં ભંગ કરી નાખ્યો એનો. સાલું દુનિયાનો વાંધો જ આ છે યાર, જીતના દિલ સાફ રખા ઉતને હી ગુનેગાર હો ગયે. પણ સમજુ માણા માટે હું બોલું છું, નો સમજાઈને ભગવાન સુખી.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.